Vadodara શહેરમાંથી હદપાર કરેલો અને ચોરી તેમજ ચેઇન સ્નેચિંગના ગુનામાં નાસતો ફરતો આરોપી બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપાયો છે. ક્રાઇમ બ્રાન્ચે આરોપીને વધુ તપાસ અર્થે વાડી પોલીસ મથકને હવાલે કર્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે મહેન્દ્રસિંહ દિલીપસિંહ સિકલીગર, રહે જલારામનગર, ઝૂંપડપટ્ટી, મહાનગર સામે, ડભોઈ રોડ, શહેરમાંથી હદપાર કરેલો હોવા છતાંય હાલમાં ડભોઈ રોડ પર મહાનગર સોસાયટી પાસેના વુડાના મકાનોમાં હાજર છે. જે બાતમીના આધારે પોલીસે સ્થળ પરથી તેની ધરપકડ કરી હતી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે આરોપી મહેન્દ્રસિંહ સિકલીગરને એક વર્ષ માટે વડોદરામાંથી તડીપાર કર્યો હોવા છતાંય કોઈપણ પ્રકારની લેખિત મંજૂરી વિના તે શહેરમાં પ્રવેશ્યો હતો. જ્યારે વર્ષ બે હજાર ચોવીસમાં વાડી પોલીસ મથકમાં ચેઇન સ્નેચિંગ તેમજ મકરપુરા પોલીસ મથકની હદમાં ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલો હતો. જે કબૂલાતના આધારે ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરીને વાડી પોલીસ મથકમાં હદપાર ભંગ તેમજ ચેઇન સ્નેચિંગના ગુનાની વધુ તપાસ માટે આરોપીને વાડી પોલીસ મથકને હવાલે કરવામાં આવ્યો છે.